આવવાનું, બધું જોતા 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 તમારે આગળ
વિડીયો મારો કટ થઈ ગયો, બોલ.
મેં તમને કીધું ને કે આનું રિનોવેશન થયું છે વગર સિમેન્ટ, કીધું તું ને? હવે શું વાપર્યું છે સાંભળજો. લાલ કલરની રેતી, પીળા કલરની રેતી, એની અંદર ચૂનો, બીજું કાંઈ નહીં. હવે એને ચોંટાડવા માટે સિમેન્ટ જોઈને, પણ પહેલાના જમાનામાં સિમેન્ટ વાપરવાની મનાઈ હતી. વગર સિમેન્ટનું કામ હજારો વર્ષો જૂનું ટકતું અને અત્યારે પણ સિમેન્ટ વાપરવાની મનાઈ. સાંભળજો, એ ચૂના રેતીમાં ઉકાળેલું ગોળનું પાણી, બીજું કાંઈ નહીં. બહુ ઉકાળવાનું, એની અંદર અડદની દાળ, મેથી, ગુંદ, ગુગળ, આ બધું એમાં નાખી એના બધા સાંધા પૂરેલા છે. જેમ જેમ જૂનું થાય એમ વસ્તુ મજબૂત થાય. સમજી ગયા બધા? હવે અહીંથી ફટાફટ નહીં, ધીમે ધીમે બધા બહેનો અહીંથી.
હાલો દાદા, આખલે તો ધીમે ધીમે કીધું, નકર તો ફટાફટ કે, કેમ કે આમાં જાણવા જેવું છે ને, આપણે કાંઈ નુકસાન કરવાનું નથી, એટલે નુકસાન કઈ કરશું નહીં આપણે.
તો હમણાં હું બોલાવે છે.
આ બધા જો, અને આ બધા પણ આવેલા છે, બધા જાય છે ધીમે ધીમે કરતા, અને અમે આપણે પણ જઈશું. આ રાહુલભાઈ છે, આ અમારા બધા ગેમના માણસો છે, આ શિવાનો અમારે છે ને, આ થોડુંક છે, આવું બધું છે.
એ હું શું કહું છું ખબર?
આ રાહુલભાઈ
અમારી બેનની ચેનલ છે, એનું નામ તમને અમે કોમેન્ટમાં આપી દઈશું, તમે છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યાર. તમે સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આ પહેલો થઈ વિડીયો બનાવી છે, મોટો વિડીયો બનશે બહુ, એટલે તમે જોઈજો.
થોડા કટ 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 કરીને.
શોર્ટ વિડીયો એવું લાગે તો શોર્ટ થોડોક.
શોર્ટ એમ કરીને 25 શોર્ટ થાય ને તો બનાવશું.
હા, ધીમે ધીમે આપણે આને બધી પૂરી માહિતી આપણે મેળવીશું આખલે. હા, હાલો તો જાય ધીમે ધીમે.
કોઈ રાયડું નહીં.
હાલો તો આપણે પાછા થોડા થોડા આગળ જઈશું, કેમ કે જાય છે બધાને. આ ભાઈ છે પણ.
ચાલો, જવાવાળાને રસ્તો દેજો, એક બાજુ થઈ જાવ એટલે આવવાવાળાને જવાવાળા.
લાઈનમાં જવાના આપણે. આવું બધું છે અહીંયા. અંદરનો માહોલ. મમ્મી જાય છે. હાલો, તો આમને તમે ઘડીક નિહાળશો, કેમ કે આપણે આની માહિતી પૂરેપૂરી મેળવે છે, બહુ વાર લાગી છે, મોટો વિડીયો બનાવશે એટલે માહિતી તમારે મેળવવામાં થોડીક વાર લાગશે. એટલે આ આખો વિડીયો જાણશો ને તો તમે અહીંયા આવશો બીજી તમને ખબર પડશે કેવું હતું કેવું નહીં, એટલે આ બધું જાણશો. તો 2 મિનિટ આમાં નામાં શરૂ રાખજો. આ એના ઇતિહાસની યાદી છે.
નહીં, 2500 વર્ષનું ઐતિહાસિક અવલોકન જોઈ લો, તમે વાંચી શકો છો.
2500 વર્ષ જૂની ટોપ છે. આ અમુક અમુક એવા પથ્થર ને એવું છે જે રિનોવેશન કરેલા છે. ઓલા આપણે ઓલા ભાઈએ કીધું એમ કે પહેલાનું છે બધું. આ જૂના પથ્થર ને એવું છે, ઓલી જૂની ટોપ છે તૂટી ગયેલી.
આ જો, આ કોતરેલા છે.
આ કોતરેલા.
ત્યાં
આ બધું હાથે હાથે કોતરેલા છે અને આની મથે પ્રાચીન ભાષામાં લેખ લખાયેલા છે, એવું બધું છે.
લેખ લખાયેલા છે.
એટલે આવું નવું આપણે જાણી રહીશું, જાણતા રહીશું.
તમને એક વાત જાણી કે આમાં સિમેન્ટ વગર.
ને આપણે આપણે સિમેન્ટ, આ બધું કરે આમાં સિમેન્ટ
માત્ર એક એવું છે.
આવવાનું, બધું જોતા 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 તમારે આગળ ઉપર આવવાનું.
વિડીયો મારું કટ થઈ ગયો, બોલ.
સમજાવીશ તમને ત્યાં. મેં તમને કીધું ને કે આનું રિનોવેશન થયું છે વગર સિમેન્ટ, કીધું તું ને? હવે શું વાપર્યું છે સાંભળજો. લાલ કલરની રેતી, પીળા કલરની રેતી, એની અંદર ચૂનો, બીજું કાંઈ નહીં. હવે એને ચોંટાડવા માટે સિમેન્ટ જોઈને, પણ પહેલાના જમાનામાં સિમેન્ટ વાપરવાની મનાઈ હતી. વગર સિમેન્ટનું કામ હજારો વર્ષો જૂનું ટકતું અને અત્યારે પણ સિમેન્ટ વાપરવાની મનાઈ. સાંભળજો, એ ચૂના રેતીમાં ઉકાળેલું ગોળનું પાણી, બીજું કાંઈ નહીં. બહુ ઉકાળવાનું, એની અંદર અડદની દાળ, મેથી, ગુંદ, ગુગળ, આ બધું એમાં નાખી એના બધા સાંધા પૂરેલા છે. જેમ જેમ જૂનું થાય એમ વસ્તુ મજબૂત થાય. સમજી ગયા બધા? હવે અહીંથી ફટાફટ નહીં, ધીમે ધીમે બધા બહેનો અહીંથી
<laughs> તારી
હાલો દાદા આખલે તો ધીમે ધીમે કીધું, નકર તો ફટાફટ કે, કેમ કે આમાં જાણવા શકો છે ને આપણે કઈ નુકસાન કરવાનું નથી, એટલે નુકસાન કઈ કરશું નહીં આપણે.
તો હમણાં હું બોલાવે તું પાછું.
ને આ બધા જો, અને આ બધા પણ આવેલા છે, બધા જાય છે ધીમે ધીમે કરતા, અને અમે આપણે પણ જઈશું. આ રાહુલભાઈ છે, આ અમારા બધા ગેંગના માણસો છે, આ શિવાનો અમારે છે ને આ થોડુંક છે, આવું બધું છે.
એ હું શું કહું છું ખબર?
આ રાહુલભાઈ કંઈક કહેશે.
અમારી બેનની ચેનલ છે, એનું નામ તમને અમે કોમેન્ટમાં આપી દઈશું, તમે છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. તમે સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આ પહેલો થઈ વીડિયો બનાવી છે, મોટો વીડિયો બનશે બહુ, એટલે તમે જોઈજો.
નહીં, થોડા કટ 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 કરીને શોર્ટ 1, શોર્ટ 2, શોર્ટ 2 એમ કરીને 25 શોર્ટ થાય ને તો બનાવશું.
શોર્ટ વીડિયો એવું લાગે તો શોર્ટ થોડોક, હા હા, ધીમે ધીમે આપણે આને બધી પૂરી માહિતી આપણે મેળવીશું આખલે. હા હાલો તો જાય ધીમે ધીમે.
પણ કોઈ રાડું નહીં પડતા
હાલો તો આપણે પાછા થોડા થોડા આગળ જઈશું, કેમ કે જાય છે બધાને. આ ભાઈ છે પણ
ચાલો, જવા વાળાને રસ્તો દેજો, એક બાજુ થઈ જાવ એટલે આવવા વાળા આવી જાય, જવા
આ બેન ખીજે છે. ખાલી પ્રવાસવાળા જાય છે અને આ બધું આવું છે બધું હાલે છે. હાલો લાઈનમાં જવાની આપણે બધાને. આવું બધું છે અહીંયા અંદરનો માહોલ. મમ્મી જાય છે. હાલો તો આમને તમે ઘડીક નિહાળશો, કેમ કે આપણે આની માહિતી પૂરેપૂરી મેળવે છે, બહુ વાર લાગી છે, મોટો વીડિયો બનાવશે એટલે માહિતી તમારે મેળવવામાં થોડીક વાર લાગશે. એટલે આ આખો વીડિયો જાણશો ને તો તમે અહીંયા આવશો બીજી તમને ખબર પડશે કેવું હતું કેવું નહીં, એટલે આ બધું જાણશો. તો 2 મિનિટ આમાં નામાં શરૂ રાખજો. આ એના ઇતિહાસની યાદી છે. અને આ તમે આવો, તમે
નહીં, 2500 વર્ષનું ઐતિહાસિક અવલોકન જોઈ લો, તમે વાંચી શકો છો.
2500 વર્ષ જૂની ટોપ છે. આ અમુક અમુક એવા પથ્થર ને એવું છે જે રિનોવેશન કરેલા છે. ઓલા આપણે ઓલા ભાઈએ કીધું એમ કે પેલાનું છે બધું, આ જૂના પથ્થર ને એવું છે, ઓલી જૂની ટોપ છે તૂટી ગયેલી ને આ કોતરાલા, આ બધું હાથે હાથે કોતરેલા છે.
આ જો આ કોતરેલા છે, ત્યાં જૂની ભાષામાં લખેલું છે, આમાં
અને આની મથે પ્રાચીન ભાષામાં લેખ લખાયેલા છે, એવું બધું છે.
લેખ લખાયેલા છે.
એટલે આવું નવું આપણે જાણી રહીશું, જાણતા રહીશું.
તમને એક વાત જાણીને નવાઈ થશે કે આમાં ઓનલી ફોર સિમેન્ટ વગર બનાવવામાં આવેલું આ માત્ર એક એવું છે.
ને આપણે ગુફામાં સિમેન્ટ આ બધું કરે આમાં સિમેન્ટ અંદરનો વ્યૂ છે આ બધું, આ બધું અંદરનો વ્યૂ છે. આમાં વીડિયો મારે કટ થઈ જાય, ખબર નહીં પડતી કઈ શું થાય છે કોને.